હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આપણી ચેનલમાં સાડી ચારસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને દરેક સબસ્ક્રાઈબરની ઈચ્છા પ્રમાણે, એમની જરૂરિયાત પ્રમાણે આપણે અલગ અલગ વિડીયોઝ અપલોડ કરતા હોઈએ છીએ, જેમાં ખાસ કરીને સરકારી અને પ્રાઇવેટ જોબને અનુલક્ષીને આપણે વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ, જેથી કરીને બેરોજગાર લોકોને રોજગારી પ્રાપ્ત થાય અને તેઓની આર્થિક સ્થિતિ ઊંચી આવે. તો મિત્રો, અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને આપની નજરમાં જરૂરિયાતમંદ બેરોજગાર લોકો હોય, જેને વિડીયોની જરૂરિયાત હોય, તે લોકોને ચોક્કસથી આ લિંક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા પણ જણાવજો. મિત્રો, આ તમામ વસ્તુ ફ્રીમાં છે. મિત્રો, આજે નવી જાહેરાત લઈને આવી ચૂકી છું. મહુવા નગરપાલિકા, જિલ્લો ભાવનગરમાં વોક ઇન ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવ્યું છે, જેમાં મિત્રો, મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના અંતર્ગત મહુવા નગરપાલિકાનો એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ પ્રવર્તમાન નિયમો અનુસાર એપ્રેન્ટિસની ભરતી કરવાની છે. આથી જે લોકો પાસે આની લાયકાત હોય તે લોકોએ પ્રાંત અધિકારીશ્રીની કચેરી, તાલુકા સેવા સદન, વડલી, મહુવા ખાતે લાયકાત અને અનુભવના જરૂરી અસલ તેમજ એક ઝેરોક્ષનો સેટ લઈને તારીખ ત્રીસ સાત બે હજાર પચીસને બુધવારના રોજ બપોરના ચાર કલાકે ઉમેદવારે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, ટ્રેડ્સનું નામ અને શૈક્ષણિક લાયકાત અને અંદાજિત જગ્યા હું જણાવી દઉં છું. ચાર પ્રકારના ટ્રેડ્સ માટે આ ભરતી કરવાની છે. પ્રથમ છે કોમ્પ્યુટર ઓપરેટર, આઈટીઆઈ પાસ, દસ જગ્યા, વાયરમેન આઈટીઆઈ પાસ ચાર જગ્યા, ઇલેક્ટ્રિશિયન આઈટીઆઈ પાસ પાંચ જગ્યા અને health sanitary inspector I T I pass એક જગ્યા. એમ ટોટલ ચાર અલગ અલગ પોસ્ટ અને મિત્રો, વીસ જેટલી જગ્યાઓ ભરવાની છે. તો જે લોકોને માફક આવે તે લોકો ચોક્કસથી પહોંચી જશો. મિત્રો, વયમર્યાદા અઢારથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની રહેશે. એપ્રેન્ટિસનો સમયગાળો પૂર્ણ થયેથી આપોઆપ છૂટા કરવામાં આવશે અને જો અગાઉ એપ્રેન્ટિસ કરેલી હોય તો એ લોકો આમાં ઉમેદવારી નોંધાવી શકશે નહીં. વર્ષ બે હજાર ઓગણીસ અને ત્યાર પછી ઉપર જણાવેલ ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલ ઉમેદવારે અરજી કરવાની રહેશે અને તે સિવાયની અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તમામ શૈક્ષણિક લાયકાતના પુરાવાની પ્રમાણિત નકલો અરજી સાથે તમારે ચોક્કસથી રજૂ કરવાની રહેશે. તો મિત્રો, ફરીવાર હું તમને તારીખ જણાવી દઉં છું, ત્રીસ સાત બે હજાર પચીસને બુધવારના રોજ આટલા કોમ્પ્યુટર ઓપરેટર, વાયરમેન, ઇલેક્ટ્રિશિયન અને હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરના જે લોકોએ આઈટીઆઈમાં કોર્સ કરેલા હોય તે લોકો આના માટે બે હજાર ઓગણીસ પછીના તે લોકો આમાં ચોક્કસ એપ્લાય કરે અને પોતાની કારકિર્દીને વધારે સ્ટ્રોંગ બનાવે. અન્ય માહિતીસભર વિડીયો આવે ત્યાં સુધી આવજો.